અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના કંટાળુ ગામે આવેલ પૌરાણિક અને ઐતિહાસિક શ્રી કંટાળુ હનુમાનજી મંદિર ખાતે વર્ષોથી પરંપરાગત રીતે આમલકી એકાદશીનો મેળો ભરાય છે. આ મેળામાં અરવલ્લી, સાબરકાંઠા, પંચમહાલ, મહીસાગર, રાજસ્થાન અને મધ્યપ્રદેશથી સૌ કોઈ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે. મેળામાં અવનવી ચીજવસ્તુઓની ખરીદી કરે છે. હોળી પહેલા આમલકી એકાદશીના દિવસે આદિવાસી સમાજમાં પરંપરાગત રીતે જે દંપતીએ લગ્ન કર્યા હોય, એ દંપતીની પહેલી હોળી નિમિત્તે દંપતી કંટાળું હનુમાનજી મંદિરે આવી હાથમાં શ્રીફળ અને દીવો રાખી સપ્તધાન્ય સાથે મંદિરની ફરતે વેરી પ્રદક્ષિણા કરતા હોય છે. આ રૂઢિગત પ્રક્રિયાથી કહેવાય છે કે વરઘોડિયા આ રીતે પ્રદક્ષિણા કરવાથી સુખી થતા હોવાની માન્યતા રહેલી છે. અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારોમાં હોળીના ઢોલ ઢબુકવાની શરૂઆત થઈ ચૂકી છે. કંટાળું હનુમાનજી મંદિર ખાતે આમલકી અગિયારસથી શરૂ થતા ત્રિદિવસીય લોકમેળામાં લોકો ઉત્સાહ અને આસ્થાભેર જોડાઈ ધન્યતા અનુભવતા હોય છે.
પટેલ પૂજાભાઈ ભીખાભાઈ, હું નિવૃત્ત આચાર્ય છું અને અહીંયા ઘણા બધા સમયથી આ દાદાની સેવા કાર્યમાં જોડાયેલો છું. આજે અહીંયા આમરી અગિયારસનો મેળો ખૂબ ધામધૂમથી ભરાયો છે. આજુબાજુ રાજસ્થાન, ગુજરાત, પંચમહાલની જનતા આ મેળાનો લાભ લેવા માટે અહીંયા ઉપસ્થિત છે. હવે આદિવાસી લોકોમાં એક માન્યતા છે કે લોકો લગ્ન કરે, એ લગ્ન કર્યા પછી આ હનુમાનજી આમરી અગિયારસના મેળામાં એ આવે છે અને પોતાના પત્ની સાથે એ આપણી મંદિરના પાછળ એ ફેરા ફરે છે અને એ પોતે અહીંયા દાદાને શ્રદ્ધાથી એ બાધા પણ રાખે છે કે ભગવાન અમને સુખી રાખે એવી એ આશા પણ સેવે છે અને આ હનુમાન દાદા છે એમની મનોકામના પૂર્ણ પણ કરે છે. આજથી આ હોળીના તહેવારની શરૂઆત થાય છે. આ મેળાની અંદર લોકો મોજ મજા મસ્તી કરે છે અને ઢોલ ઢબુકતા હોય છે. અહીંયા એક માહોલ સરસ મજાનો જામી રહ્યો છે. જય હિન્દ.